સુરેન્દ્રનગરના વઢવાણ કોઠારીયા રોડે ટ્રક સાથે Eco Car અથડાતા અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી હતી, જેમાં ઇકો કારમાં સવાર ત્રણ વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી, ત્યારે તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર વઢવાણ બાપા સીતારામ મઢુલી નજીક ટ્રક અને વિદ્યાર્થીઓથી ભરેલી ઇકો વાન વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે જઈ રહેલી ટર્બો ટ્રકની પાછળ ઇકોવાન ઘૂસી જતા ઇકોવાનનો આગળનો ભાગ ક્ષતિગ્રસ્ત થયો હતો. અકસ્માતમાં ઇકોવાનમાં સવાર ત્રણ વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ થઈ હતી, ત્યારે સ્થાનિક લોકોએ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ઘટનાની જાણ થતાં વિદ્યાર્થીઓના વાલીઓ હોસ્પિટલે દોડી આવ્યા હતા. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા. રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માત અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.